નમસ્કાર, સ્વાગત છે દર્શકોનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા જિલ્લા કલેક્ટરે દરેક નાગરિકને પોતાના ઘર ઉપર ત્રિરંગો લગાવવા કરી અપીલ. મહાનગરપાલિકા પાસે લોકોને કરવામાં આવ્યું ત્રિરંગાનું વિતરણ. આઝાદ દિનના ઉપલક્ષ્યમાં યુથ બોર્ડના કાર્યકરોએ શરૂ કરી મહાનુભાવોની પ્રતિમાની સફાઈ. સ્વાતંત્ર્ય સેનાનીઓને પણ કર્યા યાદ. ગોધાવાવની પાટી વિસ્તારમાં કચરાના ગંજ અને ગટરના પાણીથી લોકોના આરોગ્ય ઉપર ખતરો. વેરાય માતાના દર્શનાર્થે આવતા ભાવિકોમાં પણ કચવાટ. માતાઓએ પોતાના સંતાનની સુખાકારી માટે તેમજ માનતાઓ પૂરી કરવા શીતળા માતાની કરી પૂજા. શીતળા સાતમની લોહાણા સમાજ દ્વારા થઈ ઉજવણી. અને શ્રાવણી બીજા સોમવારે શિવાલયો દિવ્ય શણગારથી દીપી ઉઠ્યા તો દિવસભર શિવ ભક્તો બન્યા શિવ શક્તિની ભક્તિમાં લીન. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.